તમારું નામ?
મારું નામ શોભનાબેન પી રપરા. આ અંજની સોસાયટીની ખાડી છે. આજે 2 મહિના થયા કચરું ભરાણું છે, કોઈ દેખભાવ કરવા અહીંયા આવતું નથી. મચ્છરનો ત્રાસ એટલો વધી ગયો છે ને કે કોઈ માણસને સુવા નથી દેતા. અમારે અહીં હીરા ઘસતે સાંજે બધે આવે, એક તો ઠાયકા પાયકા હોય તો કઈ રીતની ઊંઘ આવે? અને મચ્છર દરરોજ 50 રૂપિયાની અગરબત્તી બારે તોય અમારે મચ્છર જાતા જ નથી. તો અમે સરકાર પાસે માંગણી કરી છે કે ખાડી બંધાવો અને કા બૂરી દ્યો અને કા ચાલુ કરાવો. આગળથી કેમ બંધ છે? અમે એ પૂછવા આવ્યા છે કે આગળથી ખાડી કેમ બંધ છે? અમારે બંધાવવાનું છે, તમારે મત જોતા હોય તો કેમ આવો છો? અમારો હકદાર છે કે તમને પૂછી હગી. તો આ મૂંગી બેરી સરકાર સુનતી કેમ નથી? એટલે અમે આ બધી બહેનો એવું માંગણી કરવા આવ્યા છે, કાં સાફ કરાવો અને કાં બૂરી દ્યો, એટલે અમને એક ખબર પડે. અને આ જુઓ તમે અત્યારનું કચરું કે કઈ રીતે અમે જીવીએ છીએ. એટલે અમે એ માંગણી કરવા આ બહેનો, તમામ બહેનો આવ્યા છીએ. અમે આ સરકાર પાસે માંગણી કરવા કાં સાફ કરાવો ખાલી. અમે ઘણીવાર રજૂઆત કરી છે, એવું નથી અહીંયા રહેતા હોય એટલે અમે રજૂઆત તો દર વખતે નથી. મચ્છરની કોઈ દી આપણે દવા છાંટવા આવતા કે નથી કોઈ દી અહીંયા પૂછવા આવતા, તો અમે કઈ રીતે જીવી શકીએ? અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ.